Hello everyone, welcome to our another vlog.
So આ છે મારું હલ્દીનું આઉટફિટ. અત્યારે મેકઅપ તો નથી કરવાનું, કેમ કે હલ્દીમાં પછી ફેસ બગડવાનું જોઈએ. અત્યારે અહીં જો, અહીંયા જ અમારી સાંજી દાંડિયા છે, તો અહીં બધું સેટઅપ થાય છે, તો એ હું બતાવું તમને. ડીજે બધું સેટઅપ થાય છે, લાઇટિંગ છે. સો ફાઇનલી ઓર્નામેન્ટ્સ પણ પહેરીને હું થઈ ગઈ છું રેડી. બસ હવે. અને હલ્દીનો લુક મારો કેવો લાગ્યો કમેન્ટ જરૂર જણાવજો. આ છે મારું પીઠીનું સેટઅપ અને હવે ચાલુ થાય છે મારી હલ્દી. તો ચાલો, બધાય બની રહેજો અમારા વ્લોગમાં અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને પીઠી પહેલાં અમારે મામેરાની રસમ કરવાની હતી, તો એ અત્યારે કરીએ છે. તમે બધા જો આ બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર, લાઈક, કમેન્ટ જરૂર કરજો. અને અમારા બધા જ પ્રસંગોને જોવા માટે, અમારા બધા બ્લોગમાં બની રહેવા માટે તમારે અમને સબસ્ક્રાઈબ કરવું ખૂબ જરૂરી છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. સો બસ હવે ચાલુ થાય છે અમારી પીઠીની રસમ. તો આ હલ્દીનો સ્ટેજ, આ જે કમર છે તે, એ બધું જ મારા માટે સરપ્રાઈઝ હતું. મને તો અત્યારે જ ખબર પડી હતી કે આ બધું સેટઅપ પણ કરેલું છે. બાકી મને મારા મેરેજની એક પણ વસ્તુ છે એ ખબર નથી. મને એવું જ હતું કે બધું સિમ્પલી કરવાનું છે અને સાવ સાદું કરવાનું છે, બટ આ બધું મારા ભાઈએ મને સરપ્રાઈઝ આપ્યું છે. બધી જ ઇવેન્ટ એને એકદમ કહેવાય ને કે એકદમ સરસ અને મેં વિચાર્યું ના હોય ને એવી રીતે એને બધું કરીને રાખ્યું હતું, જે મને બધા એન્ડ ટાઈમે જ ખબર પડી છે. એ પછી સાંજીનું જે સેટઅપ હોય તે, કે પછી મારા હલ્દીનું સ્ટેજ હોય કે મારી મેરેજની એન્ટ્રી હોય, બધું એને એકદમ મેં વિચાર્યું ના હોય ને એવી રીતે યુનિક કર્યું હતું. સો તેના માટે thank you so much મારી ફેમિલીને. અને બધા જ ફંક્શન છે એ મારી એક્સપેક્ટેશનથી બહુ વધારે સરસ હતા.
અમે લઈ આવ્યા એટલે મારા ફોન.
હાલો, પછી ઊભી જ જાય એટલે ફોટો ફટાફટ આવી જાય. જા દિયા, દિયા તું જા, પછી ફોટો.
થોડાક નજીક આવો, એકબીજાને ખંભાની પાછળ બસ થઈ જાઓ. આ બાજુ તમે, બસ તમે બરોબર છો, તમે આમ આવો. એક બેન આ બાજુ આવજો. એક આ બાજુ આવજો બેન.
ચાંદની.
થોડાક દબાવો ને. ચાલો, અહીં સામે જો બધા, સ્માઈલ હસો બધા. રાખશો દેજો એમ જ.
બેન ફોટો પાડે છે.
રેડી?
ફોટા પછી કરાવી લેવું.
ફટાફટ બાકી હોય ને કરવા જ પડજો, એટલે જલ્દી થઈ જાય. જાઓ બા. શીતલ લગાડે, શીતલ એ તલ લગાડે, શીતલ.
એ લોકોને બહુ જ ગમે એવું રમવું.
હા, આપણે ટાઈમ નથી, બાકી રમત તો ફૂલ ને બધું રાખત જામ.
ક્યાં મન કે એ અની તમન્ના, અહીંયા મન છે જતો રૂમમાં. એ તમન્ના, પછી તારો વારો હો.
વારો છે.
મન.
ચાની રગલમાં ઓલું થઈ ગયું છે.
જા જા.
જા જલ્દી કરી માંડવા વાળાના હીરામાં લુછી નો થાય. ઓ હા હા, બે માસી દીકરાને પ્રેમ તો જો.
તો આ પીઠીનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા.